અંકલેશ્વર મહાવીર ટર્નીંગ નજીક દારૂ આપવા આવેલા એક લબરમૂછિયા સહિત બે ઝડપાઈ ગયા હતા. પોલીસે દારૂની અલગ અલગ બ્રાન્ડની છપ્પન બોટલ અને મોબાઈલ મળી વીસ હજાર ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પોલીસે અન્ય એક મોબાઈલ નંબર ધારકને ઈસમને પણ વોન્ટેડ જાહેર કર્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે બે ઈસમો દારૂ ભરેલી બેગ લઈ ઉમાભવન ફાટક પાસે રિક્ષાની રાહ જોઈએ જોઈને ઊભા છે. તે આધારે બી ડિવિઝન પોલીસે માહિતીના આધારે કોર્ડન કરી બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની બેગ તપાસતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી છપ્પન બોટલો મળી આવી હતી. પોલીસે કુલ પંદર હજાર બસો રૂપિયાનો દારૂ તેમજ એક મોબાઈલ મળી કુલ વીસ હજાર બસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ ચિતાલી ગામના બાવીસ વર્ષીય ઈસમ જીતેન્દ્ર કુમાર સીતારામ સિંઘ અને બત્રીસ વર્ષીય મેદની દીપ લાલરાયની ધરપકડ કરી હતી, તો કપિલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો.